કી જય.
Welcome to my YouTube channel Chirag Jethava vlog પર. શરૂઆત કરું છું મારા યુટ્યુબ ફેમિલી મિત્રોથી. કેમ છો મિત્રો બધા? મજામાં ને? હરા મજામાં દેશો, મજામાં રહેશો. Welcome to my YouTube channel Chirag Jethava vlog પર. એટલે મસ્ત મજા મિત્રો, જો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજે મિત્રો આઠમું નોરતું છે, તો ચાલો જવાનું ગામમાં. અને તમને મિત્રો થોડી ઘણી થંબલ અને ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે આજે શું તાર ચા શું કેવી રીતનું છે. તો અત્યારે મિત્રો નોરતા આવી રહ્યા છે અને આઠમું નોરતું છે, તો ચાલો કન્ટિન્યુ બના રહેજો. અને ખાસ મિત્રો ચેનલ પર મિત્રો વેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમ્યો હોય તો મસ્ત મિત્રો લાઈક કરી દેજો. તો ચાલો લાઈક છે સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો ગામમાં જવાનું છે, તો ગામમાં જઈને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો.
જય.
લાય પણ પૂછવા નહીં, પેલા ના પાડી લગભગ પેલા પૂછવા નહીં.
અંબે માતની જય.
હાલ વાર્તા આવે ને એટલે ના પાડી લગભગ એવું હે. અત્યારમાં નહીં. અત્યારે નહીં, હમણાં વાર્તા વાર્તા પૂછે કે ને આવે ને માતાજી, એટલે ના પાડેલી એમ.
રામચંદ્ર ભગવાન કી જય.
પૂછી તો પછી કહું.
હનુમાનજી મહારાજ કી જય. બેસસુર દાદાની જય. બોલે ગણપતિ મહારાજ કી જય. વીરકાળી બહુચરની જય.
એ મહારાજ, એ હું કરો તમે આ બધા? હે, એટલે જો એકને તો સરકી ગયો, તમારે એકને તો સરકી ગયો, તમારે સરકી ગયો, તમારો સરકી ગયો, સરકી ગયો ને સરકી.
ભૂત ચકારતી મેલડી પધારો. ઓ સુવર ગામથી માં બહુચર પધારો. ઓ ભગુડા ગામથી માંગલો પધારો. ઓ દડવા ગામથી માં રંગલો પધારો. રમવા આવો રાંદલમાં.
ઓ રમવા આવો માંગલમાં, ઓ પાવલીનું ડુંગર તારા રાજી થઈ જાય. એ ભુવા પાણી કરવા જાતા ભુવા મારા, એ ભુવા પાણી કરવા જાતા ભુવા મારા, ભુવાજી આવતા હતા માતાને લાવતા હતા, ભુવાજી આવતા હતા માતાને લાવતા હતા. એ પછી જેણા જેણા, એ પછી જેણા જેણા, એ પછી જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
જય જય માં.
એ ક્રોધાની ધૂણવા બેઠા માતા મારા, ભુવાજી આવતા હતા માતાને લાવતા હતા, ભુવાજી આવતા હતા માતાને લાવતા હતા. એ પછી જણા જણા, એ પછી જણા જણા ઘૂઘરા વાગતા હતા, પછી જણા જણા ઘૂઘરા વાગતા હતા, પછી જણા જણા ઘૂઘરા. બોલે વીરતાળી બહુચર માતની જય.
ઓર્ડર કોઈને ગરબા, ભજન, હેલો, માતાજીનો નેજો, કાંઈ ઓર્ડર હોય તો ભાઈ જલ્દી આપજો. હિન્દી ગાને, ગુજરાતી ગાના, તમને મોજ આવે હો. તો આપણે ઓર્ડર લેવામાં આવશે ભાઈ. આજે આઠમનો દિવસ છે, જે કોઈને ઝડપી ઓર્ડર આપવો આપી દેજો. બાર વાગ્યા પછી ઓર્ડર લેવા આવશે નહીં. અને મા બહુચરમાની આરતીનો બોલ કરવાનો છે. જે કોઈ ભાઈને મા બહુચરમાની આરતી ઉતારી હોય તે ઓર્ડર પણ આપજો.
ગામે દજાળીમાં કરુણા કરી, ગામે દજાળીમાં
જય જય પાખલી આય.
ગામે દજાળીમાં કરુણા કરી, એવી આતી ચૂલવાળી રે માં. ઊંચા ઊંચા દેવળ તારા પાણીયાળી ગામે માં, પાણીયાળી ગામે પ્રગટાણી રે માં.
એ મોહની આયમાં પડચા વાળી માં ખમા ખોડલ કમકારી રે માં. ઝીણી ઝીણી જાળીઓને ઝીણી ઝીણી સીમમાં, ઝીણી ઝીણી જાળીઓને
જય જય મા પોહરી આય.
ઝીણી ઝીણી જાળીઓને ઝીણી ઝીણી સીમમાં, વગડા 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 મારે વર્તાણી રે માં. ઊંચા ઊંચા દેવળ તારા નદીઓ ને તીરે માં, પાણી વાળી ધામે પ્રગટાણી રે માં. મોહની આયમાં પડચા વાળા માં, ખમા ખોડલ ખમા ખોડલ કમકારી રે માં.
અને માં વનોટ મા બહુચરમાની આરતી ઉતારવાના રામ ભરોસે નંબર એક ના પાંચસો એક રૂપિયા એક વાર. એમ નથી, આ માતાજીનો કેમેરા, મારા બાપાનો કેમેરા. શાંતિથી રહેવો જો ને બહુચરમાનો કેમેરા. રોકડા માતા બેચરાજી લખે.
લીલીના કેરમાં, લીલીના કેરમાં, લીલીના ઝીણો મોર બન્યા અલકડીના રંગમાં. લીલીના કેરમાં, અલપરા ગામમાં, લીલીના કેરમાં, અલપરા ગામમાં, ઝીણો મોર બન્યા મારી અલકડીના રંગમાં. મારી ઊંચ બનારસ રોજા કેરમાં રમજો રે માં. મારી ઊંચ બનારસ રોજા કેરમાં રમજો રે માં. ઓ પુરાણી ડાળુમાં અલકડી રંગે રમો, માં સંગે રમો.
છ રૂપિયા ગરબો. હા, શર્માને આરતી ઉતારવાના રામ ભરોસે નંબર છ ના છ હજાર એકસો એકાવન.
એટલે મિત્રો આપણે ફાઇનલી આવી ગયા છીએ મિત્રો ઘરે. અને તો મસ્ત મિત્રો આજ તો ઉજાગરો થઈ ગયો, કેમ કે આજે છે ને મિત્રો મસ્ત મિત્રો આઠમું નોરતું હતું અને આખા વે રમતા ગામમાં, તો વે થોડો ઘણો દેખાડ્યો અને બસમાં વાળતા ને એવું કે એટલે બહુ એ ન દેખાડ્યું, કેમ કે ના મનાય હતી એવું હતું. થોડો ઘણો વે ને એવું દેખાડ્યું હું હતું મેં વાળો હતો એ બધું હતું. તો વ્લોગ નાનો અમથો બનાવ્યો છે, તો ખાસ મિત્રો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં કહી દેજો અને તમારે લખી નાખજો. તો ચાલો, આશા કરું છું આ વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો મસ્ત મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો, કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં મળીશું. ત્યાં સુધી બધાને બાપા સીતારામ. આ તો મિત્રો વ્લોગ જ હતો અને આપણે દરરોજના નવરાત્રિના બધા વ્લોગ આપણે લાઈવ એટલે કે આપણી ચેનલ પર મિત્રો Chirag Jethava vlog આ ચેનલ પર લાઈવ પણ જોવા મળી જશે બધા એક વે. તો આપણે નવરાત્રિના બધા વે લાઈવ પણ છે, તો ખાસ જોવાનું ભૂલતા નહીં. આ તો નાનો અમથો વ્લોગ હતો. વ્લોગ કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. ચલો, મળીશું એક નવા અંદાજ સાથે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાપા સીતારામ, જય મેલડી.
મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.